અને બીજું કે Donald Trump આવ્યા છે ત્યારથી તો માઠી બેઠી છે, ટેરિફ વોર કરવાના છે, ટ્રેડ વોર કરવાના છે.
હમ
હવે તમે ડોનાલ્ડ ટ્રમ્પ અંકલને તો ડોન ઇફેક્ટ છે, એટલે તમે એને નારાજ તો કરી નહીં શકો. અધૂરામાં પૂરું એ ત્યાંથી તમારા ઇલીગલી જેટલા લોકો બિચારા ગયા છે એ લોકોને પાછા મોકલવાના છે.
હમ
એટલે આ બધું જે છે એ આખા વિશ્વમાં છે ને, આ હિજરતીઓનું પણ ફરી પાછું એ થશે. તમે ત્યાંથી અહીં મોકલશો એટલે આપણાવાળા અહીંયા આંદોલન ચાલુ કરશે કે રોહિંગ્યા અને બાંગ્લાદેશીઓને પાછા મોકલો, આ તે.
એમને પાછા મોકલો.
એટલે આ આખું છે ને વિશેષ સર્કલ શરૂ થશે. વિકાસ ક્યાં છે, તમે મને સમજાવો તો ખરા પ્લીઝ.
હમ.
આપને ક્યાં વિકાસ અને ક્યાં પ્રગતિ? આપણે આ બધા ડે ટુ ડેમાંથી જ ઊંચા નથી આવતા.
આ મને થોડું વિષયાંતર થઈ રહ્યું છે, પણ આ તમે ઉલ્લેખ કર્યો એટલે મને સમજવું છે, એ સાયકી સમજવી છે કે મેં જેટલા જેટલા અહીંયાથી છોડીને જાય છે અમેરિકા, બહુ જ રૂપિયા ખર્ચીને, એટલે અમુક લોકો તો 50-70 લાખ કરોડ રૂપિયા ખર્ચીને અમેરિકા જાય છે ઇલીગલી.
સવા સવા દોઢ દોઢ કરોડ અત્યારે તો ભાવ વધી ગયો છે. હા,
બાપરે! એટલે 1 કરોડ રૂપિયા ખર્ચીને એ લોકો જે ત્યાં જવા માંગે છે, એમની પાસે બહુ જ લોજિકલ રીઝન છે એના એ જવાના. એ કહે છે કે ભલે હું સ્ટ્રગલ કરીશ, પણ મારા બાળકની લાઈફ હું સેટ કરીશ, આ કરીશ અને
મારા મારા બાળકો માટે. હવે એ રડે છે, પોતાના બાળકોને 10-10 વર્ષ સુધી જોઈ શકતા નથી. જે બાળક માટે એ ગયા છે એ બાળકને તો 10-10 વર્ષ સુધી જોઈ શકતા નથી, કારણ કે તમે ત્યાં આગળ ઇલીગલી ઘૂસી ગયા.
યસ,
હવે આજે Donald Trump ધમકી આપી રહ્યો છે કે હું આ બધાને ગોટનમાં
હા, જેલ બનાવી રહ્યો છું એમ મારા, હા, 30,000 લોકોની કેપેસિટી વાળી, યસ.
જેલ બનાવી રહ્યો છે અને 30,000 લોકોને ત્યાં મૂકી દેશે. તો એ તો બિચારાને ચલો ડિપોર્ટ કરીને ફરી પાછા ભારત મૂકી દે તો અહીંયા તો બિચારા પોતાના ઘરના રોટલા તો ખાઈ શકશે, પણ એ લોકોને ત્યાં જો જેલમાં નાખી દેશે, કારણ કે એ એવું કહે છે કે every illegal immigrant is a criminal.
હમ
હવે એની તો આ ડેફિનેશન છે, તમે ઇલીગલી ઘૂસ્યા એટલે you are a criminal અને all criminals and all extremist and all terrorist should go to that island.
hmm
હવે તમે એને આઇલેન્ડ પર મોકલી દો તો તમે એની નિયતિ શું બિચારાની? એ તો પોતાના પરિવારનું કલ્યાણ કરવા માટે ગયો કે ભાઈ ચલો, અહીંયા મને કોઈ ધંધો રોજગાર નથી મળતો, તો ખેતર વેચીને ગયો કે દેવું કરીને ગયો કે પત્નીના દાગીના વેચ્યા હશે, મા બાપનું મરણ મૂડી હશે એ વેચીને કે હું અમેરિકા જઈને કમાઈને આવીશ.
હા
અને બીજું તમે જુઓ કે એને કહે છે ને એક ટર્મિનોલોજી, રેટ ઓફ રેમિટન્સ. જે લોકો આપણા દીકરાઓ જે ત્યાં જાય છે, કમાય છે અને કમાઈને જે અહીંયા મોકલે છે પૈસા, એને રેમિટન્સ કહેવાય છે.
હા, મોકલે છે, યસ.
એટલે આપણું રેમિટન્સ છે એ પણ ઘટશે.
હા, એટલે પણ મતલબ <laughs> પણ એવું નહીં, આ જે લોકોની પાસે 1 કરોડ છે એને કેમ ભારતમાં ભવિષ્ય નથી દેખાઈ રહ્યું?
એટલે Donald Trump is not a friend <laughs> મારી દ્રષ્ટિએ તો. મને એવું લાગે છે કે એ છે ને એક પેલી સોનાના મૃગજળ જેવી વાત છે કે એને ત્યાં મૃગજળ જે છે ને એને સોનું જ દેખાઈ રહ્યું છે કે ના, ત્યાં લાઈફ સારી છે, મારા બાળકોને ભવિષ્યમાં એમ કે હું લઈ જઈશ.
હમ
અને હવે પોલિસી બદલાઈ ગઈ. જો બાઇડનના રાજમાં તો એવું હતું કે 6 મહિનામાં તમે એપ્લિકેશન કરીને સ્ટેટસ તમારું બદલવા માટે કરતા હતા.
હમ મેળવી શકે.
હવે આ સરકાર આ બદલાઈ ગઈ એટલે એ બધું જ ગયું. ત્યાં અત્યાર સુધી રહેતા જ હતા ને, હવે કમાતા પણ હતા ને મોકલતા.
હમ. રહેતા હતા અને કમાતા પણ હતા અને અહીંયા મોકલા બધા ગામો એ એનઆરઆઈ એ બાંધ્યા છે, ભલે ઇલીગલી ગયા પણ એ લોકોએ કલ્યાણ કર્યું છે ગામડાઓનું.
જો હું તમને કહું, હા ભલે, અને અમેરિકાને છૂટકો બી નથી એમના વગર.
હમ.
હું તમને કહું, આ તો અત્યારે શરૂઆતમાં પેલું વ્હાઇટ સુપ્રીમેસી માટે એ કરે છે.
એમને પેલું, હા.
તમે મને કહો કે ઇન્ડિયન્સ, મેક્સિકન્સ, અલ સાલ્વાડોર, સૌથી વધારે મેક્સિકન છે 40 લાખ, પછી અલ સાલ્વાડોરના લગભગ 7.5 લાખ છે, ઇન્ડિયન 7.25 લાખ છે, જેમાં ગુજરાતીઓની સંખ્યા વધારે છે, 18,000 રેકોર્ડેડ ઇલીગલ ઇમિગ્રન્ટ્સ છે.
હમ.
આ બધા લોકો જે છે એ અમેરિકામાં એમાંથી ઘણા બધા ક્લાસ 3, ક્લાસ 4ના કામો કરતા હતા, કન્સ્ટ્રક્શનના કામ કરતા હોય, ક્લિનિંગના કામ કરતા હોય, હોટલમાં, મોટલમાં.
હમ. Yes.
હવે આ જે છે ને આ ચીપ લેબર હતું. આ ચીપ લેબર જે છે એ અમેરિકાને નહીં મળે.
હમ. હમ.
અમેરિકન્સ અત્યાર સુધી શું માને છે, આપના Donald Trump એવું કહે છે કે આ બધું જે ચીપ લેબર છે ને, they are not contributing to my economy, in the sense કે આ લોકો જે છે એ બે નંબરના પગાર લે છે, આ લોકો એમ કે ઇન્કમ ટેક્સની નેટમાં નથી.
હમ. વાત સાચી છે.
એટલે Donald Trump માત્ર ઇન્કમ ટેક્સની નેટમાં કોણ છે એ જ જુએ છે.
હમ.
એનું કારણ કે અમેરિકન ઇકોનોમી જે છે ને એ પણ અત્યારે લોટ ઓફ સ્ટ્રેસમાં છે. તમને નવાઈ લાગશે, આપણે અત્યારની આપની ઇકોનોમીની સાઇઝ 3.5 ટ્રિલિયન ડોલર છે.
હમ.
એ 3.5 ટ્રિલિયન ડોલર આપની ઇકોનોમી છે 140 કે 145 કરોડ લોકો પર.
યસ.
અમેરિકાની પોપ્યુલેશન આપણાથી 5 ગણી ઓછી છે અને એની ઇકોનોમીની સાઇઝ જે છે ને, આપણી 3.5 ટ્રિલિયન છે ને, એની 35 ટ્રિલિયન ડોલરની સાઇઝ છે.
હમ.
આપણા કરતાં 10 ગણી મોટી એની ઇકોનોમી છે. પણ એને અત્યારે બીજું પ્રોબ્લેમ એ છે કે એ લોકોએ સુંડલા મોડે જે સબસિડીઓ અને ગ્રાન્ટ આપી, એના કારણે એની પર દેવું પણ અત્યારે 35 ટ્રિલિયન ડોલરનું છે.
હમ.
એટલે 35 ટ્રિલિયન ડોલરની ઇકોનોમી સામે 35 ટ્રિલિયન ડોલરની તમારી દેવું પણ, લોન ને દેવું પણ ચાલે છે.
લોન ચાલે છે.
એટલે હવે તમે જુઓ કે જે અમેરિકન્સ આખી દુનિયામાં ખેરાત કરતા હતા, એ અત્યારે એવું કહે છે કે વર્લ્ડ હેલ્થ ઓર્ગેનાઇઝેશનમાં અમે 20% કોન્ટ્રીબ્યુશન છે, તમારી ગ્રાન્ટ બંધ. એ અત્યારે અફઘાનિસ્તાનને કહે છે કે અમે પેલા 7 બિલિયન ડોલરના કે વેપન્સ મૂકી ગયા હતા એ પાછા આપો અથવા તો એના પૈસા આપો.
હા, વાત સાચી.
એટલે આવી ઉઘરાણી ચાલુ કરી કે હું પનામા કેનલ લઈ લઈશ, હું ગ્રીનલેન્ડ લઈ લઈશ, Gulf of Mexico છે એને gulf of America કરી દઈશ.
Gulf of Mexico, Gulf of
આ બધા છે ને એ પણ એક હવાતિયા જ છે દેવાંશી, કે ડી ડોલરાઇઝેશન કરવાની વાત કરશો તો તમારી ઉપર કે 100% ટેરિફ નાખીશ. એટલે અલ્ટિમેટલી શું છે કે એને પણ પોતાની ઇકોનોમી સાચવવી છે અને એને ખબર છે કે એની ઇકોનોમી પણ અત્યારે એકદમ ફ્રેજાઇલ કન્ડિશનમાં છે.
Yes.
એટલે એને ત્યાં પણ બોન્ડ યીલ્ડના પ્રોબ્લેમ છે.
Yes. હા, thank you so much.
પણ વો કહાની ફિર કભી, હે ને?
<laughs> Thank you so much for joining us.
okay, ચલો, Most welcome Devanshi.
Thank you.